નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં 8 વર્ષથી આંતરરાષ્ટ્રીય કક્ષાનું ટર્મિનલ બનવા છતાં આંતરરાષ્ટ્રીય ફ્લાઇટ મળી નથી. તો ગત વર્ષે જ શરૂ થયેલ રાજકોટ એરપોર્ટ ઉપર આંતરરાષ્ટ્રીય ફ્લાઇટ શરૂ થશે. ગત વર્ષે શરૂ થયેલા રાજકોટના હીરાસર એરપોર્ટ ઉપર આંતરરાષ્ટ્રીય ફ્લાઇટ શરૂ કરવાની તૈયારીઓ આખરી ઓપમાં છે અને આ મહિનાના અંતમાં અથવા તો સપ્ટેમ્બરથી શરૂઆતમાં જ રાજકોટથી આંતરરાષ્ટ્રીય ફ્લાઇટ ઉડશે તેવી શક્યતાઓ છે. બીજી તરફ વડોદરામાં 8 વર્ષથી આંતરરાષ્ટ્રીય કક્ષાનું ટર્મિનલ બિલ્ડિંગ કાર્યરત છે, પરંતુ હજી સુધી એક પણ આંતરરાષ્ટ્રીય ફ્લાઇટ મળી નથી, જેથી વડોદરાના લોકોમાં હવે સ્થાનિક નેતાઓ સામે રોષ જોવા મળી રહ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે વડોદરાને આંતરરાષ્ટ્રીય ફ્લાઇટ મળે તે માટે નેતાઓ લોકોને લોલીપોપ આપી રહ્યા છે, ત્યારે સાંસદ ડોક્ટર હેમાંગ જોશી ચૂંટાઈ આવ્યા બાદ સૌ પ્રથમ વડોદરાને ઇન્ટરનેશનલ ફ્લાઇટ મળે તે માટે પ્રયાસો હાથ ધર્યા છે. સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ ઉડ્ડયન મંત્રી રામમોહન નાયડુને વડોદરાને ઇન્ટરનેશનલ ફ્લાઇટ મળે તે માટે રજૂઆત કરી હતી. ઉડ્ડયન મંત્રી રામમોહન નાયડુએ હકારાત્મક પ્રતિસાદ આપ્યો હતો. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.